નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
તલોદ ખાતે સાબરકાંઠા જિલ્લા કિસાન મોરચા દ્વારા કિસાન સંવાદ કાર્યક્રમ યોજાયો. તલોદ નીલકંઠ હોટલ ખાતે સાબરકાંઠા જિલ્લા કિસાન મોરચા દ્વારા કિસાન સંવાદ બે હજાર છવ્વીસ સત્યાવીસ બજેટ અંતર્ગત ખેડૂતો સાથે સીધો સંવાદ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ખેડૂતોના પ્રશ્નો, ખેતી સંબંધિત યોજનાઓ અને આવનારા બજેટમાં ખેડૂતોને મળનારા લાભોની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, તલોદ પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, સાબરકાંઠા બેંકના પૂર્વ ચેરમેન અને કાર્યક્રમના વક્તા મહેશભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી ગણપતસિંહ ઝાલા, બિપિનભાઈ ઓઝા, પ્રેમલભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જયેશભાઈ પટેલ, જિલ્લા કિસાન મોરચાના પ્રમુખ કલ્પેશભાઈ પટેલ, મહામંત્રી ધીરુભાઈ પટેલ, જિલ્લા મહિલા મોરચાના મહામંત્રી રેખાબા ઝાલા, તલોદ શહેર ભાજપ પ્રમુખ કૌશલ ગજ્જર, તાલુકા ભાજપ પ્રમુખ કનકસિંહ ઝાલા, તલોદ નગરપાલિકાના પ્રમુખ રમીલાબેન ચાવડા, તાલુકા પંચાયત પ્રમુખ દશરથસિંહ ઝાલા, શહેર ભાજપ મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા, અમિતભાઈ ચૌધરી, તાલુકા ભાજપ મહામંત્રી વિપુલભાઈ પટેલ, હરીશભાઈ પટેલ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ રંગુસિંહ સોલંકી, નગરપાલિકાના સૌ કોર્પોરેટરો, તાલુકા પંચાયત સદસ્યો, શહેર અને તાલુકા ભાજપના હોદ્દેદારો તેમજ વિવિધ મોરચાના પ્રમુખ, મહામંત્રી સહિત કાર્યકરો અને ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Reporter Dilip Parmar, Talod, Sabarkantha, S D news Gujarati.